રાજકોટ શહેર ભાજપે કિસાન પરાચોક ખાતે મમતા બેનરજી વિરોધ કર્યો હતો કોલકત્તા પશ્ચિમ બંગાળમાં મુસ્લિમોને આપવામાં આવેલ વર્ગના આરક્ષણને રદ કરી દીધું હતું જેનો મમતા બેનર્જીએ વિરોધ નોંધાવ્યો હતો જેને લઈને શહેર ભાજપ અને બક્ષી પંચ મોરચા દ્વારા મમતા બેનર્જીનો વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું કિસાન પરાચોક ખાતે મમતા બેનર્જીના પુતળાનું દહન કરવામાં આવ્યું હતું સાથે જ મમતા બેનર્જી વિરુદ્ધ ઉગ્ર સૂત્રોચાર પણ કરવામાં આવ્યા હતા ખાસ કરીને પશ્ચિમ બંગાળની તૃણમૂલ કોંગ્રેસની સરકાર મમતા બેનર્જીની સરકાર જ્યાં કાયદો અને વ્યવસ્થા શૂન્ય છે જ્યાં નીતિમત્તા અને મૂલ્યો નેવે મુકાણા છે ભ્રષ્ટાચારથી ખદબત્તી તૃણમૂલ કોંગ્રેસની સરકારને કોલકાતા હાઈકોર્ટે એક જબરદસ્ત આંચકો ગઈકાલે આપ્યો છે પુષ્ટિકરણની રાજનીતિ અપનાવતી તૃણમૂલ કોંગ્રેસ દ્વારા જે આરક્ષણ મુસ્લિમોને આપવામાં આવ્યું હતું એ આરક્ષણ રદ કરવાનો ગઈકાલે હાઈકોર્ટે જાહેર કર્યું છે કોલકાતા હાઈકોર્ટે અને બે હજાર દસનો જે પરિપત્ર હતો એ પરિપત્ર પણ તાત્કાલિક અસરથી રદ કરવો એવી વાત કોલકાતા હાઈકોર્ટે કરી છે પણ રાજકારણની અંદર જેમને મૂલ્યોનું અધપતન કર્યું છે એવા તૃણમૂલ કોંગ્રેસની મમતા બેનર્જીએ આ કાયદાને સ્વીકારવાનો આ ચુકાદાને સ્વીકારવાનો અનાદાર કર્યો છે અને અમને આ માન્ય નથી એવી વાત કહીને કાયદાનું અપમાન કર્યું છે એના સંજોગોમાં આજે ભારતીય જનતા પાર્ટીના મોરચા દ્વારા એમના પુતળા દહનનો દહન નો આજે કાર્યક્રમ અહીં રાખવામાં આવ્યો હતો અને મોટી સંખ્યાની ની અંદર કાર્યકર્તાનો વિરોધ કર્યો છે આજ કાર્યક્રમ કે જ્યાં મમતા બેનરજી પુતળાનું દહન કરવામાં આવ્યું પાર્ટી દ્વારા જે સૂચના આપવામાં આવશે એ પ્રકારના કાર્યક્રમો આગળ વધશે